વડોદરા શહેરના વિકાસનો દાવો જ્યાંથી કરાય છે એ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી જ આજની તારીખે જર્જરિત હાલતમાં પહોંચી ગઈ છે. નાગરિકોના ઘરો કે મકાનો વર્ષો જૂના અને જોખમકારી કંઈ હોય ને ત્યારે પાલિકા જે રીતે નોટિસ ઠાલવે છે અને બિલ્ડિંગો ઉતારી લેવાનો, લોકોને ઘરવિહાણા બનાવે છે, એ જ પાલિકા સંચાલકો આજે પોતાની જ ભંગાર હાલતવાળી કચેરીમાં બેસીને દૈનિક કામકાજ કરી રહી છે. મુખ્યાલયની આ હાલતને લઈને અનેક નાગરિકોએ ગુસ્સો વ્યક્ત કર્યો હતો. શહેરમાં લોકો પોતાની સમસ્યાના નિવારણ માટે હજારોની સંખ્યામાં દરરોજ પાલિકા કચેરી પહોંચે છે, જ્યાં commissioner, mayor, deputy mayor, standing કમિટીના ચેરમેન અને ઉચ્ચ અધિકારીઓ બેસી રહેતા હોય છે. પરંતુ આ કચેરીની દિવાલો, છાજલા અને માળખાકીય ભાગોમાં જર્જરિતા સ્પષ્ટપણે દેખાઈ રહી છે. જો ક્યારે કોઈક ભાગ તૂટી પડે અને મોટી દુર્ઘટના સર્જાય તો તેને જવાબદાર કોણ, એવો સીધો સવાલ શહેરના નાગરિકો ઉઠાવી રહ્યા છે. અધિકારીઓ હંમેશા નાગરિકોને જર્જરિત મકાન ખાલી કરો, નહીં તો તોડી પાડવામાં આવશે એવી નોટિસો મોકલતા હોય છે. જ્યારે લોકો તીખો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું પાલિકા પોતે જ નોટિસ આપશે, કારણ કે જે માળખું પોતે જાહેર સુરક્ષા માટે જોખમી બની ગઈ હોય તેમાં હજારો લોકોના જીવ જોખમમાં મૂકી અધિકારીઓ કામકાજ કરી રહ્યા છે. આ જર્જરિત કચેરી અંગે આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. નાગરિકો વ્યંગ રૂપે કહી રહ્યા છે કે જ્યારે કોઈ દુર્ઘટના સર્જાશે ત્યારબાદ સત્તા પક્ષના નેતાઓ અને અધિકારીઓનું ધ્યાન જશે, ત્યાં સુધી તેઓ કુંભકર્ણની નિંદ્રામાં જ ત્યાં રહેશે. શહેરના સામાજિક આગેવાનો અને અનેક નાગરિકોએ માંગ કરી છે કે કચેરીના માળખાનું તાત્કાલિક સર્વેક્ષણ કરવામાં આવે અને સુરક્ષા વ્યવસ્થાનો અભ્યાસ કરી તાબડતોબ પગલાં લેવાય આવે, નહીં તો આવતીકાલે અણધારી ઘટના બને તો તેનો રાજકીય અને નૈતિક જવાબ કોણ લેશે એ અનિશ્ચિત થઈ જશે.
આજે ચર્ચા ચાલતી હતી, પણ આ એક ડિસિઝન, મોટું ડિસિઝન છે નવું ઓફિસ બનાવવાનું. આપણે આપણે પ્લાનિંગ લેજમાં લીધું છે. જે રીતનું સુરત મોટી ઓફિસ બનાવી રહી છે, આપણે પણ બનાવવાની ઈચ્છા છે. We are identifying land અને એની પ્લાનિંગ પણ ચાલી રહ્યા છે. પણ જે આજે જે પાછળની ભાગમાં જે જર્જરિત છે, ડેપ્યુટી કમિશનરે પણ એન્જિનિયરને ટકોર કરી હતી કે અમને ધ્યાને મૂકીને કરજો, જે તે કરીને અમે પણ બહાર આવી શકીએ. પણ it will be done. અમે અમે ફ્યુચર પ્લાનિંગ પણ કરી રહ્યા છે. ખંડેરાવ માર્કેટ એક ઐતિહાસિક હેરિટેજ સ્ટ્રક્ચર છે, એને પણ કન્ઝર્વ કરવાની જરૂરિયાત છે. ફ્યુચર પ્લાનિંગ કર્યા પછી હું આપને સત્તાવાર જાહેરાત કરી શકું છું, પણ પ્લાનિંગ ચાલી જ રહ્યા છે.
સર, ટ્રાફિકનો મુદ્દો એક રહેવાનો છે આગામી સમય, ખાસ કરીને નવરાત્રિમાં.
ટ્રાફિક માટે પોલીસ કમિશનર, માન્ય પોલીસ કમિશનર સાથે પણ અમારી ચર્ચા બાકી છે. એ અમે ઓલરેડી ઇન્ફોર્મલી તો વાત કરી દીધી છે, પણ નવરાત્રિ જ્યારે મહાનગરપાલિકા કરતું હોય, અલગ અલગ આયોજકો સાત આઠ દિવસ, નવ દિવસ, કદાચ પોસ્ટ નવરાત્રિ પણ કરતા જ આવી રહ્યા છે. એના માટે પાર્કિંગ, ટ્રાફિક એક મોટું ઇસ્યુ છે. માન્ય પોલીસ કમિશનરે ગઈકાલે એક મિટિંગ તો કરી છે આયોજકો સાથે. અમે પણ બે દિવસની અંદર આયોજકો સાથે મિટિંગ કરવાના છે. ઘણું બધું એમની ખાલી ગરબા કરવાની એમની જવાબદારીઓ પણ એના સાથે જોડી રહ્યા છે. એમના માટે અલગ મિટિંગ પણ લેવાના છે. અને જે રેટ્સ માટે જે અત્યારે સિટીની અંદર એક નાનું ઇસ્યુ આવ્યો હતો કે એક્ઝોર્બિટન્ટ રેટ્સ કોઈ ચાર્જ ના કરવું જોઈએ, અત્યારે અમે એ પ્લાનિંગ કરી રહ્યા છીએ કે એટલીસ્ટ બાળ લેડીઝ અને જે સ્ટુડન્ટ્સ છે એના માટે થોડું સબસિડાઇઝ રીતનું કરવું જોઈએ. જે વડોદરા મહાનગરપાલિકા આયોજન કરે છે, તમામ માટે ફ્રી છે, કારણ કે અમે સિટી ગવર્મેન્ટ છે, બધા બધા માટે ઝીરો કોસ્ટમાં કરવાના છે. પણ આયોજકો સાથે જે મિટિંગ કર્યા પછી અમે નિર્ણય આની અંદર જાહેર કરીશું.